નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં વાત કરીશું, સરકાર તરફથી પશુપાલકો માટે સરસ મજાની યોજના આવી છે, જે યોજનાનું નામ છે પશુધન વીમા યોજના, જે યોજના અંતર્ગત પશુપાલકો પોતાના પશુઓનો ફક્ત 100 રૂપિયાનું પ્રીમિયમ ભરી વીમો કઢાવી શકે છે. યોજનાની વિગતવાર માહિતી મેળવી ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. યોજનાનો મુખ્ય હેતુ અને સહાયની વાત કરીએ તો પશુપાલકો પશુમૃત્યુના સંજોગોમાં થતા આર્થિક નુકસાન સામે રક્ષણ પૂરું પાડવાના આશયથી વર્ષ 2024-25ના બજેટમાં 23 કરોડ રૂપિયાની જોગવાઈ કરી રાજ્ય સરકાર દ્વારા પશુધન વીમા સહાય યોજનાની શરૂઆત કરવામાં આવેલ છે. આ યોજનાનું અમલીકરણ ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા કરવામાં આવે છે, જેથી રાજ્યના તમામ વર્ગના પશુપાલકોને યોજનાનો લાભ મળવાપાત્ર થશે. પશુપાલકો ગાય કે ભેંસ વર્ગના મહત્તમ 10 પશુઓ માટે આ યોજનાનો લાભ મેળવી શકે છે. ભારત સરકારના નેશનલ લાઇવસ્ટોક મિશન અંતર્ગત પશુપાલકોને વીમા પ્રીમિયમમાં સબસિડી આપવામાં આવે છે. તે ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા આ યોજના હેઠળ વધારાની સહાય મળવાપાત્ર થશે. પશુપાલકોએ આ યોજનાનો લાભ મેળવી વીમા કંપનીને રૂપિયા 100 પ્રીમિયમ ચૂકવીને પોતાના પશુઓનો વીમો ઉતરાવી શકશે. બાકીની પ્રીમિયમની રકમ સબસિડી લેખે સરકાર દ્વારા વીમા કંપનીને ચૂકવવામાં આવશે. અમલીકરણ સંસ્થા. આ યોજનાના પ્રથમ તબક્કાનો અમલ રાજ્યના કચ્છ અને સૌરાષ્ટ્ર જિલ્લાઓમાં કરવામાં આવશે. યોજનાનું અમલીકરણ ગુજરાત પશુધન વિકાસ બોર્ડ, ગાંધીનગર મારફત કરવામાં આવશે. ઉક્ત યોજનામાં નજીવા દરથી પશુપાલકોના પશુઓના વીમા નિયત થયેલ વીમા કંપની દ્વારા લેવામાં આવશે. જરૂરી ડોક્યુમેન્ટ: જાતિનો દાખલો, એસસી અને એસટી માટે. દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર, લાગુ પડે તો. રેશન કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી card, driving licence, Kisan credit card, bank પાસબુકના પ્રથમ પેજની નકલ, રદ કરેલ ચેક. અરજી ક્યાં કરવી? આ યોજનાનો લાભ મેળવવા માટે પશુપાલકોએ આઈ ખેડૂતના પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. વર્ષ 2024-25 માટે તારીખ 1/1/2025થી 31/1/2025 સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ ભર્યા પછી તેમની પ્રિન્ટ કાઢી તમારી જિલ્લામાં આવેલ નિયામક બાગાયત વિભાગની કચેરી 7 દિવસની અંદર જમા કરાવવાનું રહેશે.